તો હેલો ગાઈસ, હું મારા ભાઈને એક એક્સપેન્સિવ સરપ્રાઈઝ આપવા જઈ રહી છું. તે સરપ્રાઈઝ જોઈને તે શું રિએક્ટ કરે છે, ચાલો જોઈએ.
મનુ, પાણી ભરી આવજે તો.
પાણી વાણી પછી પીજે, તારા માટે હું ગિફ્ટ લઈ આવી છું.
શું ગિફ્ટ છે?
પેલા આંખ બંધ કર, પછી કહું.
હાલ જારો, આંખો બંધ કરું.
આંખું ખોલ હવે.
આ શું છે?
ખોલીને જોઈ લે.
ગિફ્ટ તો મનુ એક નંબર છે, પણ તું આટલા પૈસા કાઢ્યા ક્યાંથી તે?
તને નથી ખબર રાજા ગેમની?
ના રે ના.
હાલ હાલ, હું તને શીખડાવું. સૌપ્રથમ મારી ઇન્સ્ટાની બાયોની લિંક ઉપર જઈને ત્યાં રાજા ગેમ ખોલીને વિંગોમાં 10,000ની લાઈવ બેટ મારવાની છે અને લાઈવ બેટ મારીને જે પ્રોફિટ થાય છે તે તમારી સામે તમે જોઈ શકો છો. વિડ્રો કરવું પણ એકદમ આસાન છે. તમારી બેંક ડિટેલ નાખીને તમે આસાનીથી વિડ્રો કરી શકો છો. બીજા નંબરની લિંક ઉપર જઈને ટેલિગ્રામ ચેનલને જોઈન કરો, ત્યાં તમને ડેઇલી ટુ ડેઇલી પ્રિડિક્શન જોવા મળશે. હું મારા રિસ્ક ઉપર રમું છું, તમે તમારા રિસ્ક ઉપર રમજો.